જામનગર હે ને આજ બહુ મોટો લફડો થવાનો હે. બીજું કઈ નહીં, જો હાથમાં હે ને બંગડીઓ નથી પહેરી, ઉગીને ઊભા થયો ને એટલે એમાં તમારો વાંક નથી.
उड़ती उड़ती गांव से खबर आई है कि चिड़िया भी बाज बनने लगी है। हैं કરવાનું થતી નથી ભાઈ, બ્લોગ બ્લોગ બંધ કરી દે તારું બધું ડીટાકા લપ જ કરવી.
વાત અધૂરી છે. લપ કરવાનું થાય હવાર શું કરવાનું છે કઈ દી તું Keshur king તારે છે ને લપ કરવાનું તો ભરતને કીધું, ભરતે કીધું લપ કરવાનું થતું હોય ને હાલે, બાકી રોગે રોગી વાતું ન કરતો.
અને ગમે ત્યાં મારા ભાઈ ગમે ત્યાં બોલાવી લેજે મને, બરાબર? સિંગલ ફોન કરીને ગમે ત્યાં આવી જાય.
બાકી.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ જુવાનને. તો મિત્રો આ આજ વ્લોગ નથી, આપણે વિડીયો છે. તો મિત્રો ઘણા સમયથી તમને ખબર છે કે કેશુરભાઈ કિંગ વચ્ચે અને ડૉક્ટર ભરતભાઈ આહિર વચ્ચે કેટલા સમયથી આ ઝઘડો ચાલુ છે અને ઘણી બધી કોમેન્ટો, ઘણા બધા વિડીયો આપણે જોયા. તો તમને લોકોને એમ જ થતું છે કે આ ભાઈ વ્યૂઝ આપવા હાટુથી વિડીયો બનાવે. હા ભાઈ, અમારે વ્યૂઝ આપવા હાટુથી ફેમસ થવા હાટું ગમે કરવું જ પડે. તો તમારા મનમાં પછી જે હોય અમે એ હાટુથી તમે જે સમજો એ પછી ગામને મોઢે તો કંઈક એણા બંધવા જવાતા નથી. તો બે ભાઈઓ વચ્ચે મિત્રો કેટલા સમયથી ઝઘડો હાલે છે અને બે ભાઈઓ ચેનલમાં લોક ટાઈપ જ વિડીયો અપલોડ કરે અને બેયની એક ભેગી ચેનલ છે તે ગુજરાતી ભડકા કરીને, એમાં બે ભાઈઓ ભેગા ચેનલ ચેલેન્જિંગ વિડીયોને એક્સપેરિમેન્ટ કરતા. તો છેલ્લો વિડીયો આપણે બરફ ચેલેન્જનો છવ્વીસ એપ્રિલના રોજ અપલોડ થયો હતો. તે પછી કેશુરભાઈ કિંગે સ્ટોરી મૂકેલી હતી. આ વિવાદ પછી ક્યાંથી ચાલુ થાય છે.
સૂત્રોથી ખબર પડી કે ઘણા લોકો હમણાં જામનગર આવે છે, તો ધ્યાન રાખજો, એકલા ના આવજો, હગાવાલાને લેતા આવજો, એકલાથી પૂગ નહીં થાય. દેખાય પાછળ હું ઇલેવન કેવી ટ્રાન્સફોર્મ.
અને કેશુરભાઈ કિંગની સ્ટોરી પાછળ પાછળ પછી ભરતભાઈએ સ્ટોરી મૂકેલી છે. સ્ટોરીઓ જોવો હવે.
ભાઈ હમણાં કોઈ કે સ્ટોરી રાખી હતી કે જામનગર આવો ને તો એકલા ના આવજો અને હગાવાલાને લઈને આવજો અને થોડુંક ધ્યાન રાખજો. આવું છું આગળ કલાકમાં જ આવું છું અને તું કે ને ત્યાં આવું અને એકલો જ આવું, બરાબર? એટલે બીજા કોઈને બાપથી નથી, જે થાય કરી લેવાનું.
કોમેન્ટો બાદ પછી કેશુરભાઈ કિંગ અને ભરતભાઈ આહિરે બેમાંથી એક ઇન્ફ્લુએન્સર દ્વારા કાંઈ રિપ્લાય આપેલો નથી એક કોમેન્ટોનો. ઘણા બધી એ કોમેન્ટો કરેલી છે. તો પહેલાં તો બધાને એમ હતું કે પ્રેન્ક કરે છે, પ્રેન્ક કરે છે, પણ ઘણા બધા વિડીયો જોયા બાદ હવે હકીકતમાં આપણે નહીં થઈ જ ગયું છે કે નહીં ભાઈ, બેયને મોટા પાયે માથાકૂટ થઈ ગઈ છે. પછી તે પછી આપણે ઘણા બધા કોમેન્ટો કરે કે ભાઈ તમારે શું વાંધો પડ્યો છે ને ગુજરાતી ભડાકામાં તમે કેમ વિડીયો અપલોડ નથી કરતા અને તમે બે સમાધાન કરી લ્યો, એવા બધા કોમેન્ટો કરે છે. કોમેન્ટો તમે બધા એની ચેનલમાં વાંચી જશે, લોગિંગ ચેનલમાં બધા કોમેન્ટો કરે, ઇન્સ્ટાગ્રામમાં ઘણી બધી કોમેન્ટો હોય પોસ્ટ ઉપર, તો એ બધી કોમેન્ટો કરે છે. તો પછી અમે કેશુરભાઈ કિંગ જ્યારે જામનગર હોય છે ત્યારે વિડીયો અપલોડ કરે છે. આ સ્ટોરી ભરતભાઈએ સ્ટોરી મૂકી એ બાદ પછી સ્ટોરી મૂક્યા બાદ પછી રિપ્લાય દીધા પછી હવે પછી કેશુરભાઈ કિંગે વિડીયો અપલોડ કરેલો હતો, જે આપણે શંકા હતી એ હકીકતમાં બદલી નાખી.
જામનગર હે ને આજ બહુ મોટો લફડો થવાનો હે. આ કહીને મને રોકે છે કે લફડો નથી થવા નથી થવા દે. પાંચ મિનિટ થાય વચમાં આવી ગયો ને ભાઈ લફડો છે ને આજ બહુ મોટા પાયે છે. જતો અમુક લોકોને એવું લાગે છે કે અમે જ કંઈ ખાય, અમુક લોકોને એવું આવડો છે ખાલી ખોટો કે અમે જ કંઈ ખાય, અમે અમે શાંત હોય એટલે એને એવું લાગે કે આ કંઈ કરી ના શકતા હોય.
બીજું બીજું કઈ નહીં, જો હાથમાં હે ને બંગડીઓ નથી પહેરી, બીજું કઈ નહીં. શાંત એનો મતલબ એમ કે અમે કઈ ના કરી શકતા. આવું અમે બધું બહુ પેલા કરી લીધું. હજી તમે આજકાલ હજી ઉગીને ઊભા થયો ને એટલે એમાં તમારો વાંક નથી.
પછી કેશુરભાઈનો વિડીયો જોઈને ભરતભાઈએ પછી એક વિડીયો બનાવ્યો. એ વિડીયો આપણે પરેશભાઈની ચેનલમાં છે, એમાં અપલોડ કરેલો છે, એ જોવો તમે.
ઉડતી ઉડતી ગાંવ સે ખબર આવી હે કે ચિડિયા ભી બાજ બનને લગી હે. હે એ વાતને રહેવા દો અત્યારે અહીંયા, બરાબર? મારે જાજી એમાં ચર્ચા કરવી નથી. બાકી હું એમાં ઊંડો ઉતરું ને તો પછી નકર લેવા નકર દેવા પડી જાય આમાં વાળા ભાઈ.
એટલે તમારા બેને મેટર શું છે ખરેખર ઈ કે ને?
ના, એ મેટર અમારે બહુ મોટી છે અને એ ઘડીકમાં પતવાની છે એની, અને પતાવવી નથી, બરાબર? કદાચ મને ગમે એ સમજાવવા આવે ને કે ભાઈ મેટર પતાવી નાખતો, હું પતાવવાનું નથી.
ભાઈ એક કામ કરો, એ જે હોય તું ડિટેલમાં આપણે આપણે ઓડિયન્સને કહેવાનું છે કે હું છું, હું નહીં, કઈ રીત નહીં.
ના, એ હું તમને કહી પેલા.
સવારની આપણે જે મેટર હતી કેશુરભાઈ વાળી, એનું શું કરવાનું છે?
એ તું ભાઈ બંધ કરને, મારે નથી કોઈ વાત કરવી એમાં કઈ. વળી ત્યાં ઉપાડ્યું હોય, વળી ઉપાડ્યું.
કોન્ટ્રોવર્સી તો તારે શું કરવાનું છે? Keshur king શું કરવાનું છે કઈ દી તું વ્યવહારે ભાઈ?
ભાઈ Keshur king ને મારે લેવાના કે દેવા કઈ નથી.
તારે તો તારે Keshur king લપ કરવાનું થતી હોય ને તો હાલ આવીને કહી દે કે એકવાર કહી દે તું એમ.
તો લપટ કરવી છે, ક્યાં બહાર બેઠા છે?
તો ભાઈ Keshur king તારે છે ને લપ કરવાનું તો ભરતને કીધું, ભરતે કીધું લપ કરવાનું થતી હોય ને તો હાલે, બાકી રોગે રોગી વાતું ન કરતો.
અને ગમે ત્યાં મારા ભાઈ ગમે ત્યાં બોલાવી લેજો મને, બરાબર? સિંગલ ફોન કરીને ગમે ત્યાં આવી જાય.
બાકી આ સ્ટોરી ચડે ને Keshur king કહેતો આમને તેમને કહી દે કે એકલો જ હોય, કહી દે.
પણ સ્ટોરીથી ભાઈડા બી
હા, બાકી ભરત તો એકલો જ હોય બરાબર, બાકી તારથી જે થાય ને કોઈથી ન થાય, બરાબર ને?
ગાંડા બરાબર. હવે મારે આ ટોપિક ઉપર વાત કરવી નથી. કેશુર કિંગમાં તાકાત આવે ને તો ભાઈ કર લે ગમે, બરાબર?
તે પછી મિત્રો પરેશભાઈની ચેનલનો વિડીયો અપલોડ કર્યા બાદ પછી કેશુરભાઈ કિંગે થોડા દિવસ પછી વિડીયો અપલોડ કર્યો હતો, રિપ્લાય જવાબ કરીને રિપ્લાય આપ્યો છે. ભરતભાઈને કેશુરભાઈ કિંગે પછી રિપ્લાય આપીને વિડીયો અપલોડ કર્યો છે, કેશુરભાઈની ચેનલમાં જ જોવા મળશે તમને.
હવે હે ને થોડોક રિપ્લાય દેવાનો સમય આવી ગયો હે. જો કે આવી રીતના જ બધા બકબક કરતા જ હોય, આ આપણે એની પાસે ખોટો ટાઈમ ના આવે. તો કમેન્ટ બહુ જાજી આવતી હતી, મેં કીધું હાલો કંઈ વાંધો નહીં, રિપ્લાય વિડીયો આપણે જરીક બનાવી નાખી. જો જો એ પેલા એક મિનિટ તમે વિડીયો જો. આમાં કેવું હે ખબર, અમુક લોકોને વ્યૂ ના આવતા એટલે વ્યૂ પાછળ આવું કરે. કંઈ વાંધો નહીં, નો ડાઉટ ભાઈ, આપણા નામ રાખીને કે આપણા ફોટા રાખીને તમે વ્યૂ ખેંચતા મને જરાય એટલે જરાય વાંધો નથી. પણ અમુક લોકો પછી જે વડી વડી વાતો કરે છે ને ખાલી ઇન્ટરનેટ ઉપર, અમુક લોકોનું કામ કેવું ખબર, ખાલી બકબક જ કરવાનું હોય. રિયલ લાઈફમાં બાકી કંઈ એટલે કંઈ થાય નહીં. અને સિમ્પલ સાદા દેખાતા લોકો વિશે જોઈને તમને એવું લાગે ઓહ હા શું કરી શકીએ. આને પહેલાંય કીધું હે આવું અમે બહુ પહેલાં કામ મૂકી દીધું હે, બધું મૂકી દીધું હે, ભૂલી નથી ગયા. સરખા શબ્દ મારે સાંભળી લેજો, મૂકી દીધું હે, ભૂલી નથી ગયા.
એકવાર કહી દે તો લપટ કરવી છે, ક્યાં બહાર બેઠા
તો ભાઈ Keshur king તારે છે ને લપ કરવાનું તો ભરતને કીધું, ભરતે કીધું લપ કરવાનું થતી હોય ને તો હાલે, બાકી રોગે રોગી વાતું ન કરતો.
અને ગમે ત્યાં મારા ભાઈ ગમે ત્યાં બોલાવી લેજો મને, બરાબર?
ગમે ત્યાં બોલાવી લે, લપ ને કરવી હે તમે જરીક સાંભળજો, એવું હોય તો વિડીયો પાછળ કરીને જોજો. એ કે તમારે લપ કરવી ત્યાં ગમે ત્યાં બોલાવી લેજો. લપ એ લોકોને કરવી અને બોલાવવા આપણે.
થોડુંક તો સેન્સ વાપરો મારો ભાઈ. નકર યુઝ્યુઅલી કેવું હોય, આજ મારે લપ કરવું હોય ને તો એને ફોન કરીને બોલાવે, હાલે ભાઈ તારે લપ કરવું હોય તું આવતો રહે, મારે બોલાવવાનું હોય. કંઈ એ લોકો આપણે સામે ના બોલાવે. કંઈક કંઈક થોડુંક થોડુંક બુદ્ધિ વાપરો. કહું તો હા, એ બધા કામ આમ કરી લીધા, આમ બધું મૂકી દીધું હે. કારણ કે બાંધવું ઝઘડો કરવો એમાં કોઈનો એટલે કોઈનો ફાયદો નથી. પહેલાંના જમાનામાં બધું બાંધવાનો ઝઘડો થતો હતો એ મને ખબર છે. કારણ કે આ બાંધવાનો ઝઘડો કરીએ ને પૈસા અને ટાઈમ બધું વેસ્ટ જ થઈ જવાનું છે. એ જે આવું કરતા એને તો હું મૂર્ખમાં જ ગણતરી કરું હું. બાકી તમે જે માનતા.
બેયના વિવાદના ઘણા બધા વિડીયો અપલોડ કરેલા છે. એ બાને હું આપણે વ્યૂઝ આપી જઈને આપણે વ્યૂઝ અપાઈ જઈને. અને મારે મિત્રો કોઈ એ કંઈ વિવાદ નથી. ડૉક્ટર Bharat ahir મારે કંઈ વાંધો, એ મારો ભાઈ જ છે, કેશુરભાઈ કિંગ એ મારો ભાઈ જ છે, અને નથી આપણે બીજા કોઈ એ. એટલે ખોટો વિડીયો જોઈને પેલો વિડીયો આખો જોઈ લેજો, ખોટો સંકોચ ન કરતા. અને આ વિડીયો તમે એમ આ માટે બનાવ્યો તે માટે બનાવ્યો, વ્યૂ માટે તમને લાગતું હશે હા ભાઈ મેં વ્યૂ માટે બનાવ્યો છે, પણ મારે કોઈ એક હારે કાંઈ વિવાદ નથી. એટલે કોઈ પણ ખોટી ચર્ચા ન કરતા કે આ ભાઈ આમ બનાવ્યો ને તેમ બનાવ્યો, મારે કોઈ વિવાદ છે નહીં. મેં ફક્ત વિડીયો જોયો અને મને થોડુંક ઓલું લાગ્યું બે ભાઈઓ હોય છે એટલે મેં વિડીયો બનાવ્યો. અને મારું તો એવી ગણતરી છે મિત્રો કે બે ભાઈઓ પાસે હતા એમ સમાધાન કરી લ્યો, બાંધવામાં મિત્રો કાંઈ પડ્યું નથી અત્યારે. એટલે બે ભાઈઓ સમજીને જે હતું, જે ભલે આ કેશુરભાઈનો વાંક હોય ને ભરતભાઈ આહિરનો વાંક હોય, બે બધું જતો કરી દ્યો. અને ગમે એ હોય છે તો બે ભાઈઓ જ આપણે પહેલેથી જ વિડીયો બનાવતા, અને નાઇટ નાઇટમાં આપણે કંઈ ખોટા બાંધણા કરવાની જરૂર નથી. એટલે બે ભાઈઓ કંઈ ખોટી ખોટા વાદ વિવાદ વિના, ખોટા ઝઘડો કર્યા વિના સમાધાન કરી લ્યો. મારે તો કેવું છે, તમારા લોકોનું શું કેવું છે તે કોમેન્ટ કરીને જણાવી દેજો. આજનો વિડીયો આપણે એટલો જ હતો. મને જે યોગ્ય લાગ્યું એ પ્રકારનો મેં વિડીયો બનાવ્યો છે. અને કંઈ હોય છે તો તમે તારે ખોટી કોમેન્ટ કરતા નહીં, મને કંઈ ફેર પડે નહીં. તમ તારે તમે ખોટે એટલે સારા આપણે થોડાક વિડીયો બનાવીએ એટલે પાંચ સારી હોય ને પાંચ ખરાબ કોમેન્ટ હોય, એટલે પાંચ ખરાબ કોમેન્ટને આપણે સાઈડમાં રાખવાની, જે સારી કોમેન્ટ હોય એમાં ધ્યાન દેવાનું છે. તો આજનો વિડીયો આપણે એટલો જ લાગ્યો. વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો. આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.